બે યુટ્યુબર
બધા છાડવા દે નાખ દો તો
હા.
તો ઊંધિયું કર્યું ખબર છે? બનાવવાનું છે ને ભગવાન કીધે ઉમડા બનાવવાનું. ના ના સમજી ને? હા, હું ન બનાવતો, ખોટું હું ઓલા આપણે ખીહે હું ન બનાવતો, ખોટું હું બીજા જાવ દેપરા બનાવવાનો ઓલો એ ગમે એવું બનાવતો. બે બટા આમ કામ નથી, યુટ્યુબ નથી ઓલું કરવું
હમ હમ હમ.
છે મારા પેલા.
અહીંયા કેટલા છે ગોળીઓ વાળા?
જોઈજો અમિતભાઈ, જોઈ લીજો.
મોટા દડા નો થતા હોય કયો.
એ હમણાં તું રે હું હમણાં હમણાં હાથમાં હું લાવ તારો તો વગર કીધું એને ભળવું પડે. લાય
તારો હાથ હલકો પડે.
હે પાથરીમાં ગલ નાખો. નીતા જો ધીમ બનાવે છે મારે. હા, નાખી દીધા.
થોડું થોડું ભર દેવું ને એવું કઈ છે એમ.
હા, એટલે જ બહુ નથી પડતું કરતો હું. હા ભાઈ, એ હલકું કામ અને આમાં તો વજન.
છૂટું છૂટું નાખો ને તમે નહીં નાખી દે.
એમ થઈ ગયો બનાવવા જવું હોય તો.
એને તારે મથે વહેલો ફૂલ કરાવવા પડી દીધો.
કયો ખદડું?
બાકી વસ્તુ હો તો બાકી
હા, બરાબર.
તો કેન્સલ કરી બધી હું ઉદાય કર્યો ને રવા દે.
વસ્તુ
ના ના, નહીં વાંધો.
રબડી ઓછી નહીં પડે ને.
નો પડે ગાંડા, પડે પાણી પીડું થઈ ગયું.
ના, મેં કે નહીં, પાણી નાખી
અમારે અત્યારે પોપટ મોરીને હોતન લઈ લીધા ઝપટમાં, એટલે વાંધો નહીં. હે ઘનકા, પોપટ મોરી.
અમારે પણ અમારે હાલે એ બધા હાલે કામમાં લઈ જ લેવાના હોય. અમારે કામ કરવા જોઈએ, બીજું કાંઈ નહીં. ગમી એ હોય, પોપટ મોરી હોય તે ભલે ગમી હોય, એમાં કામમાં હારે આવો. હે અમીરભા, અને અમારો સ્ટાફ હોય કોઈ એમ કે આજે અમને રાઈડ આવી, તમને કહેવાનું.